નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પાણીની ટાંકીની આડમાં દારૂની હેરાફેરી, દહેજ હાઈવે પરથી રૂપિયા પંચ્યાસી લાખના દારૂ સાથે એકની ધરપકડ. દહેજ હાઈવે ઉપર આવેલ રામદેવ હોટેલ પાસેથી ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રૂપિયા પંચ્યાસી લાખના દારૂ જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડી કુલ રૂપિયા એક કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચે માહિતી મળી હતી કે ભરૂચથી દહેજ જતા રોડ ઉપર ભેંસલી ગામ નજીક રામદેવ રાજસ્થાની હોટેલ પાસે પાર્ક આઈસર ટેમ્પોમાં વોટર ટેન્કમાં દારૂનો જથ્થો સંતાડી લઈ જવાય છે, જેથી પોલીસે ધાતુની વોટર ટેન્ક કટર વડે કાપતા તેમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે પાંચસો છાસઠ પેટીમાંથી રૂપિયા પંચ્યાસી લાખ સત્યાસી હજાર ચારસોની દારૂની નાની મોટી બોટલ કુલ રૂપિયા સોળ હજાર છસો છસો ત્રીસ બોટલ, રૂપિયા ચાલીસ હજારની કિંમતની વોટર સ્ટોરેજ ટેન્ક, રોકડા રૂપિયા ચાર હજાર નવસો, મોબાઈલ ફોન તથા ટેમ્પો સહિત કુલ રૂપિયા એક કરોડ છ લાખ સાડત્રીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપી જેસારામ વિષ્ણારામ જાટ, રહે રાજસ્થાને કબૂલાત કરી હતી કે રાહુલ નામના વ્યક્તિએ ઉત્તરાખંડથી દારૂનો જથ્થો ભરાવી આપ્યો હતો અને સંપર્કમાં રહી દહેજ જતા રસ્તા પર પાર્ક કરવા જણાવ્યું હતું અને આગળ વડોદરા તરફ જવાની સૂચના હતી. T V eighteen news Gujarati, Dahej.